સરપંચજી, આ વાનો ગ્રાહક થાય ને એટલે વેકી અને હાથેમ એવી કરીએ ને બરાબર ઓને વેકી જ મારો.
હા કસર વેકી મારવાની હે, વેકી જ મારી હું કરશું તાન
ખોટું વળી રોજ સવાર પણ ચાર લાભની ના કરું ને તે કરું, વેકી જ મારો અને બરાબર આઠેમ કરીએ.
ડખા ઓમાય નહીં ઓમાય નહીં. આઠમ કરીએ અને જો જીત્યું તો વળી આપણે નસીબ ખુલી જાય.
હા, ફેર મોટી લાવીશું.
મોટી લાવી છે આ જોતું હોય.
વાહ, તમે આગજો અને આખો આખો કોઈ ગ્રાહક થાય ને તો વેકી જ મારી.
હેડ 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 હેડ.
હેડો. હા ભાઈ, હરખા હરખા જો આપણે હવે વેકી મારીએ તો હકર હોય ને જે કરવું એ કરશે.
સરખા પાક પાડજો ભાઈ. જો એ વાત સાચી છે, પણ આપણે બે હરખા પાક પાડીએ આરી રીતે બરાબર હે, પણ બાકી આ તો ભાઈ એ ભાગ તો હરખો જ હોય, સમજી લે.
હા, ના હરખો હરખો. હા હા, લે વેકી લઈએ. એક કામ કરો, વેકવા નહીં, પછી હિસાબ કરીશું.
હા હા
હાલ આટલા તમે ગુદામ રાખો, આટલા હું રાખું અને બરાબર આઠેમ કરીએ.
હા ચાલ ચાલ હા હેડ હેડ ચાલ.
હેડો હેડો.
લે ભત્રીજા, હગા તમે કેટલા પૈસા લાયા?
હા, એમાં પણ પૈસા તો 10,000 હું લાવ્યો બેંકમાં.
ભત્રીજા તું કેટલા લાવી? અને તમે મારા પાસે 25 પણ મારા વ્યક્તિ જોડે પૈસા લેવા પડશે.
2,000 એમાં પણ પડે. પણ મારા જોડે રે આપણા જ છે કે હેડો કે.
અલ્યા તમને ખબર નહીં પડતી, અમે હારી જાવ તો પછી.
એ તો મરસી અંદર આપણા રમવાસી તો હું જવાબ આલશો?
અરે વેરસીજી ઘેર જ હશે, હેડો હું જોઉં તમને.
હોરે ઘેર નહીં લેવા,
ના ના, તો લઈ લઈએ પાંચથી, ખાલી પૂછશે તો ખરા, હું કોઈ આપણને ખબર પડે.
પણ એક રમવા આવશી ને આપણે ભેગા થાવી તો શું કહેવી રે લઈ લેવું.
એ તો વખત કહેતા પછી હાલ તો હા તો કહો. લે વેરસીજી,
લે બોલો પોપટજી,
લે આ પૈસા તો આલો કે.
તમે પૈસા તમારું જરૂર પડી
અલ્યા મારા એક તકલીફ પડી,
તે કેટલા જોવી?
પતા નહીં જોઈએ 30,000 જોવી.
30,000 જોવી?
વાહ,
હારોડો આલુ ભારો 2 મિનિટ.
હા તો ઉભા જ છીએ. ભત્રીજા તને ખબર નહીં પડતી.
હવે એ નહીં, એ એક રમવા આવશે તમે શું જવાબ આલશો?
એ તો વાંધો નહીં, તો પછી આપણે જે હોય કહેવું એ તો, પણ મારા હું પૈસા આપણે જોવા લેવા પડી, તને ખબર નહીં પડતી.
લો પોપટજી 30,000 હો.
હા હા,
અને શું જવાનું તે?
આ ભાઈ કોમાં એટલા અમે એક જઈએ કોઈ હાથ.
કાકા તમે જબરા કે હું જબરો?
લે ભત્રીજા તું જબરો.
હારું હેડો, જબરો ને જબરે કર્યા વગર હું કહું, હું જઉં પેલા રમતુજી ને પાહણ બોલાવે કોક કોમ તે સીધા કોક રમવા રમવાનું કોઈ
હેવા કરતા
આ તો મારે કોઈક રમતુજી કોઈ કહેતા, કોઈક કહેતા કે મારા વાળા આવજો, મારા વાળા આવજો એમ બોલાવ્યો મને.
શીખર, પણ આ ઈમો રમવા જવાનું તો નહીં ને?
ના ભાઈ ખબર નહીં મને, પણ બોલાવ્યો ખરા.
હારું જો તને વધો નહીં, હું આવું હેડો.
હા રડો ભત્રીજા, જો વેરસીજી ને એ ખબર ના પડી જુઓ કે આપણો એક હજાર કોઈક બોનું કાઢી પસા આવશું આપણો, બરોબર?
હા એ રે એક આવશી તો ખરા કે રમવા?
એ તો પસા તો દેખા જાયગા.
કાકા તમે
હા, એટલે હું કરી તું તો હાવ ઢાઢા પથરા જેવો હોય. એટલે આ કલાક તો ના હોય તાર નાખતા.
તમે ચશ્મા ગયા હું હવે
જ્યાં તાયવાના ગોમમાં તો મકાવા ખાવા દે.
મોમા ઈકન મારા ઘેર જે ફાવતું હતું મોમા ઘેર જ જા દેતું.
એ ના જ ફાવો, મોમા વગર તો ઠેકોણું ના પડે તમારું.
એ તો પૈસા કોઈ નતું, મને ઓળખતો નહીં કે આખી જિંદગી મોમા ઘેર અને તને કોણ ઓળખા હોય?
તાર તો પાછી ક્રેડિટ બનાવેલી ખરી ને તાર ગોમમાં, એટલે તને તો આલી ને બધા.
મોમા ઘેર જ જા દે તો જ મજા આવશે.
આખા ગોમના વેટા કરીને મોમા ઘેર આયા તા, પાછા જ્યાં તા ગોમમાં.
મોય મકા ઠાર્યા હતા એવાના માટે તે એક કામ કરો, કાલ તો તું નતો, કાલ તો કોમ કરી નાખી તા મોમાએ.
મોમાં ઘેર છે મજા જ નહીં તા મોમાં ના હોય.
તું મેડું વેચી મારીશ ને કાલ તો રમવા ગયા તા.
હા એવું કરવા તમારે તાન
તે હું હારી નહીં આવ્યો, ત્રણ ગણા કરીને આવ્યો. પેલા કબાટમાં લેતા જાય તપ્પી હેડ લઈને જઈએ હેડજે.
હાલ જ લેતો હેડો.
બોબડી બોબડી એટલે હેડકા તું તો ગધેડા જેવું હોય, કલાક કરી જો જોઈ ઉભો રહી.
હા મોમા મને કા તમે ચો મેલ્યા તો હોગ્યા તાર મળ્યા તો
કીધું ખરી કબાટમાં પડે 4-5 કબાટ હી આપણા.
પાટલુંગમાં ગાલ દીધા હતા ને તમે આખું બંડલ લાવ્યો.
આખું બંડલ લાવ્યો, વધુ નહીં 50 તો.
થોડા લોકો વાપરવા
હવે ઈ હતું હોય અત્યારથી માગણી કરી હોય, હરાવે તું તો કશું તારે રમવું નહીં.
લા મને મારે રમવું હોય તો હું તો થોડા પૈસા પર હું નહીં આલું ના હું તો આપવાનો.
તું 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 ઘેર જ રે, તું ઘેર રે, ના હોય તો હું જઉં. તાબુ રમવા બમવા વાત ના કર તું, ના દોત પડી જાય તારા.
હું તો પૈસા લાવ્યો તો જો તમે ના આલો કોઈ નહીં. હું એ લાવ્યો, હું ગમે છે લાવ્યો નહીં એમાં પણ પૈસા જો બાજી એ લાવ્યો.
તોય લાવી આ 50 50 માં 1000 2000 રૂપિયા છી.
જુઓ ચીટિંગ કરતા ફાવો ને
એ હો પણ હા બાજી લઈ લે ખાલી.
લઈ જ લો ને.
તારા હાથવી ના આપણા પહાડ જ બેહવાનું, હાથવી કાઢી નાખ દેવાની. લે હજી હેડ, મને ઉતાવળ હાથ તો કાલ મળે યાર.
લડો ચીટિંગ કરવા થાય આજ તો જુઓ.
બધા નહીં લઈ જવા, લાખો પડે ઘેર. 50 લઈ ગઈ.
લડો ફટાફટ હેડો. કેમ મૂકું તાનું?
લે કોણા મિલ દેજે તું, ગુજામ મિલ દે હેડ હાથવી.
મોમાના પૈસા તો કાઢી જ લેવા પછી ના હોય.
ઓહો ભણા તું તો ખરી
હા મોમા ઓહો હો હો હો
બધા ભેગા થઈને બેઠા મીટિંગ કરી હેન.
મીટિંગ કરીએ બટા.
જોનમાં ના આવ્યો મમ્મી લઈને તો બેઠા હી.
હેલો હેલો કહી દો, અમારે તારે વાટ જોઈને બેસી રહેવાનું.
હા બોબડી પેલા તો જ્યાં
આઠેમ જાય છે ને હેડો,
આવશે આઠમ છે.
આઠેમ તો જાય વળી, આઠેમ આવીએ તો જાય ખરી કે.
કોઈ લાયક ના લાય.
અમે તો લઈને આયા, બધું લઈને આયા, તમારે તો બધું જોવાના આવે.
કેટલું લાયા?
તમે લાયક નહીં હળેલી બાજરી
હવે બાજુ નહીં લાયા, જૂઠું વીકી માર્યું છે.
વેચી મારી તમે.
આવો જીવ
હો તાર
હું એ કાલ પેલી મેડી વેચી, મેડી વેચી હતી વળી ડબલ કરે.
કાઢ્યું કાઢ્યું જીવ
હા પટી નહીં ગયા.
ઓને કોઈ વેકી નહીં માર્યું, પેલું હતી તો નહીં વેકી મારી મોં લાગે.
એ તું ને એનું જોતું એ વેચી મારી.
હીરે વીકી માર્યું. હા,
આ લ્યો.
બે બે ભેગો હાલ લેવો તો કે પાર આવે
પછી એક રાખી વાળી કદાચ
તો હવે નહીં હરખાઈ આવી જાય. આ તો પત્તું ફરા હમણાં બે હોય ને તો પોચ આવી.
એ તો નવી લાવીશું, મોટી બે મોટી
મોટી લાંબી છે.
એવું કરવું હોય ના
લાવીશું નવી. હાવ
ઓહો, તો ઓને કહી દો હાથો હાથો કરે.
ના બરોબર.
તાણ
મોટી લાભી પણ હમુડમાં સોના કોયલા નહીં ભાડી, બધા મેલીને જ જવાના લઈને આયા છે.
હવ જવાના મૂકીને જ જવાના. અને
કોણ તો ખબર હે કઈ રીતે
હા,
આ પેલા ચેલા રહ્યા વેરસીજીને હેડો કકી
એ આવે પગ બોલાવા જાય.
કોકને બોલાવા ગયા.
પછી આટલી બધી વાર ના હોય. વાહ તમારે રમવા નહીં, તમે સાઈડ હોય ને ખાલી ઉભા થઈ જાવ આમ પાછા.
બોલો હું તો રમવાનો છું, રમવા માટે તો આવ્યો તાન.
વાહ હરખાઈ નહીં આવો તો તને કહી દઉં.
હું તો પૈસા લાવ્યો, આમાં પૈસા તો તમારો
મારા પૈસા લાય, તું મારા પૈસા લેજે પાછો લાય.
આ આયા રમતુજી આયા.
ઓહો એટલે નવું મોડેલ તો લાયા
મોડલ નહીં, આ તો માર માહોઈ
અત્યારે. પેલા તો જ્યાં પોપટજી
એ તો ડાયાબિટીસ વધી ગઈ જ્યાં દવાખાને.
દવાખાને ભેગા કરી દીધા, સારું કરી પાર
આત્યા ગોમના એવું આત્યા
લો તમારા પૈસા,
આવ્યો.
ગોમના પૂછો.
ક્યાં ગોમના અહીં મહેમાન
બરોડાના જુગારમાં બૂમ પડાવી,
લો પૈસા વગર તમારા સુરતમાં.
કોના હી?
બરોડા બાજુના
ઓહો હો, છે બરોડાથી વાય આવ્યો રમવા.
સ્પેશિયલ રમવા બરોડા બૂમ પડાવી છે.
એ બરોડા બૂમ પડાવતા હશી ઓય નહીં
ભાડા ભાડા નહીં રહ્યો હોય.
52 પત્તાના ખેલાડી.
ભાડા ના નહીં રોય.
ભાડા બિલ હોય.
જોઈએ ને હમણાં.
બરોડાથી આયા પણ બોકડિયા જેવા થઈ જાય.
ના થાય એ તો જોઈએ, તમે કરી નાખશી બોકડિયા જેવા.
હમણાં જોવો હમણાં. હારું હમણાં જોઈએ. વાત ઉપર થઈ જાય ને.
કરો લે
હવે કા બોબડી બોબડી.
હવે દીદી
કોબડી ચાલુ કરી.
આવે છે ભાઈ, આવો આવો આવો.
આવો આવો.
હારોડો બે હેડો. પણ લે એક વાત વર રાખવા તો બોલાવો તો. હારોડો જે થાય તાન જોયું જાય. બે હો રમવા તો બે હો.
હવે બે આવો.
શું કેવું હે?
આવી તો હળો તાર.
અરે પેલો કાર્યો કાલ વાળો તો જો રમતુજી, તો એને ના આવે તો રાખ્યો તો ચાલો આપણે તો.
એ આવો હમણાં હાલ આવતો જ હશે.
હા હો, એના હાલ દેવાના 2 રૂપિયા.
ઓમ કહીને આવે છે.
શું કીધું?
ના ના, એને કીધું તું, કીધું કાલના ગોળામાં આવી જાય છે, તારે કોમ થઈ જાય.
હેલો ભારે ફોડું કરો.
હા બેહડો દાવ પાડો તાન.
આ બીવાતા શું લે રમવા જ આવતા.
હા જાણ
અલ્યા આ તો આઠેમ કોઈ રમવા માટે નહીં જુગાર.
આઠમે કોઈ ના પકડે.
જાણ
આ તો આપણે બધા ભેગા થયા આપણે જુગારીયા એટલે રમવા, નકર આઠેમ રમવા માટે નહીં જુગાર.
અરે કોઈ નહીં પકડતું, કોઈ પકડા આપણા આખા
તો
ના, કોઈ પકડતું નહીં.
મહેલા નહીં ફરતા. હા,
વેરસીજી આ તો ખાલી કહેવાનું પેલા આ ખાખી લુગડું ભાળી જાય ને તો આમ પગ ભોય પગ નહીં હેડવા દેતા.
હા એવી ખબર પડશે, હાલ નહીં ખબર પડે. હારોડો દાવ મેલોડો, દાવ મેલોડો.
અમે કદી દોડ્યા નહીં, દોડાય
કેટલા દાવ રાખ્યો
બધા કાગળના વાગી
કદી દોડે નહીં આ સુધી.
તમે ના દોડતા.
હા, તમે દોડતા ના.
રમતુજી?
જોઈએ હમણાં.
હા,
ઓ રમતુજી, 100 રૂપિયા દાવ મેલોડો.
200.
200 કરો. હા 200 કરો.
હોવ.
200 રૂપિયા દાવ મેલોડો તાર.
તપાસી નાવત કહેજી.
આપણા 200.
ના તમે તમારા કાઢો,
ભોણો તો એક બે દાન ના ભોણા તો એક
અરે ભાગમાં
તમે રમો હું બે.
બે દાન માં પટી જાય.
એ ભણો તો એનું મોમન
એવું રાખો,
અમે તો આગળ પટી જતા.
ઘેર છે તો.
રમતા બે જણા,
અમે તમારા પાસે પૈસા માગે મોં.
હા
ભોણા જ્યાં તા એમ ગોમમાં
હા
કદાચ એકનો કિસ્મત ખુલે તો સમજો,
મકા ખાવા દે આયા છે.
હારોડો રમવા તો મહેમાન આયા લે.
બેમાં એકનો કિસ્મત ખુલે તો.
તે પોપટજી તો જ્યાં
ચાર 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 દાવ થઈ.
પોપટજી જ્યાં દવાખાન તમારા
દવાખાને જ્યાં.
હા હા ભાઈ, તો ના પાડી.
જોડે નતા આયા પૈસા લેવા?
ઓહો હું કીધું મને કેમન હું ચેરેથી આવ્યો.
ચાર ના પાંચ દાવ મેલો.
હું રમવા જ નહીં લઈ ગયા પૈસા.
તમે પેલા આયા બધા બખાડો બંધ કરી દો હવે. દાન મેલવાન કરી દો.
આપણો દામ આવ્યો.
દાવ થઈ ગયા.
ટીપા બેઠા દાવ તો મિલતા નહીં.
હા રેલો ને દાન.
નાખોડો બાજુ નાખોડો.
મારે ફોન કરો.
ભારે ફોડી કરો.
આ બાજી કોણ લાવ્યું?
હું લાવ્યો હું.
લાવવામાં ચેક કરવી પડશે.
હા હા આલુ ભારો. આટલું ભારે ફોરું કરી લેવા દો ખાલી, બરોબર? જેને ભારે આવે ચીપ. ફોન તો દૂરું
પણ પૈસા તો બહાર રાખો યાર, ગુજા ચમ નહીં આલે વધારે. હું પૈસા
દૂરું આવ્યું હોય.
અમે બરોબર અમારા પાસે.
તમારા પાસે થોડા જ છે. સારું હેડ વધુ નહીં
એ તો અમારે ભારે જ આવશે.
હા રહ્યો બાદશાહ આવતું હોય છે ભારે.
હરતનજી ઉભા લાવો, અમારે હરતનજી બાજી ચેક કરશે.
હા
ભાઈ. હાલો
ચીટિંગ લાગે છે,
લો અરતનજી ના લો.
મહેમાન, મહેમાન ના હાલો. મહેમાન આયા વ્યવસ્થિત રમવાનું અને કોક દાડો આપણને યાદ કરી યાર કે ના
હરતનજી
ચીટિંગ છે.
પેલા ગામમાં જ્યાં હતા આપણે.
બાજી ચેક કરી લો. આ તો
વાત સાચી છે, નકર પછી મહેમાને વાત લઈને જોઈએ કે આ ગામમાં આવું ચાલે.
આપણને ઉભો લઈ જાય એવું લાગે.
પણ મહેમાનને જઈએ આયા તો ભલે આયા, પણ અમારે કોઈ જવાબદારી નહીં હોય, પોલીસ પકડી જાય તો.
એ આપણો જોવા ના હોય.
ભાઈ આ એ આ તાર મહાને કહી દેજે નહીં બી.
માં આવો તો પોલીસ થી બી વાત જ નહીં.
હા એમ
તમારા ગામમાં બધા હોય પોલીસ બી હોય.
આ બધા બિલકુલ જ છે.
એટલે અમે તો બીવાઈએ. બાજી હોન હાલો અભર્યો
બે જો
ચીપ્પાની મારે તમે ચેક કરવા આલી છે.
હરતનજી, બાજી હોન હાલો રમતુજી.
ભારે ફોન કરો. આ ટીચર છે યાર, તમે શું સમજો?
હા હા યાર ટીચર તમે આ તો જૂના માણસ યાર આપણા.
અમર પત્તાનો ખેલાડી હું.
પૈસા ઉડીને આ બાજુ આવી એટલે લાગે ભોણું જીતવાનું.
તમે આમાં આવો ટેપ્પનમાં પેલું જોકર આવે ને તમે આવો આમાં.
હા હા, જોકર કોણ છે કોણ છે નહીં ખબર પડશે.
તમારો કોમ નહીં. લો કાપો હેડો પછી કેવા અન્યાય કરે.
લો 200 નું બંધ.
ભણો ખરો ભાઈ.
એ ભોણો ખરો હોય, ભોણો બે દાનનો જ છે.
લે બંધ.
ગભરાતા ના હો મહા.
બધાને બંધ લેડો.
લો બંધ.
લો બંધ.
કેટલા કર્યું?
200 નું દાવ 200 નું હન.
હવે નહીં દેખાતું.
લે 400.
400 નું
ખરા રમતું જેડો
બંધ બંધ હેડો. 400 નું
જોજો પાછા કાલ તમે લઈ જાઓ, મને ખબર હે. ઘણા ધપશો તમે તો.
લઈ ગયા છીએ તે. આ તો અડધા ઘેર મેલીને જ આયા, બધા લાવવા જ નહીં કીધું.
એવું ભણો તો જ્યો
લો અમે જ્યાં
ભોણો નહીં રહ્યા,
તાર મમા હું જતો રે જ્યો, પણ અમારો હમણાં જતો યાર.
જોઈ લો.
જોવાનું તો થઈ ગયું.
મેં
પૈસા બાબતે ગભરાતા ના, હું બેહ્યો.
400 નું મારે. હે તે તો હું નજર રાખતો.
ટીચર છે હું પણ તો ખબર નહીં પડે. હા
આ વળી કે આખા વડોદરામાં બૂમ પણ આવી, આવું બૂમ પણ આવી.
લે લે તો યાર જતા રહ્યા.
હવે જો આ પહેલી બાજી થઈ.
મને જોઈ લે તો
માહોલ ભણો
ભણા તમે કદાચ ચીટિંગ કરી હોય તો.
દર્શન હું જોઈ લઉં.
બોલતા ના,
ના, તમે બંધ કરો, હું જોઈ લઉં.
એવું
બરા જોઈને આવે ભાઈ. 800.
આયા 800.
હા 800 આયા.
હા
લેડો હરતનજી જોઈ લો, જોવું હોય તો પેલો જોઈને આવ્યો.
એટલે હું વિચારો હજી આપવું હોય તો આવો ને, બાજી મેલ દો યાર.
પૈસા ઉઠીને આમ જોઈ. હા હરતનજી, પૈસા ઉઠીને આમ જોઈ, જોઈ લો,
એવું લાગે એ બાજુ જોઈ. હા
એટલે ના મેલ દેજો યાર, ના જોયું હોય તો પછી જોઈ લો.
અરે જોઈ લઈએ જેમ
બેહી રહેવાનું
જોઈ લો.
પટી ગયું, નહીં રે હેડો.
આપણે જોઈ લઈએ.
વધારે મજા નહીં.
એટલે પૈસા ઉડી
કોક રાખો પેલું એ રાખો લા પૈસા વાળા
પૈસા આવડા જોઈ,
ત્યાં ઉડી ઉડીને
જોઈ
પૈસા વાળા જોઈએ તો વાત સાચી.
આપણા પાણા જ આવી. વાર ઉપર મારા પત્તો મેલ દેજો, મેલ દો.
ઉપર મેલ દો, ઉપર થપ્પો મેલ દો.
પૈસા વાળા જોઈએ ત્યારે મજા આવ્યું નહીં. હું તો હું ગાલી લ્યા.
હા અલે ભણા યાર તો યાર
એ તો ઉડી ના પડ્યા છે.
આ
રમતું જ્યાં તમે અન્યા કરો યાર.
મારા યાર જો આ જો ઉપર
તો ભોણાના પડ્યા વેરસીજી.
વેસી
ના ના તમે મેલ દેજો હાથ, પૈસા મેલ દો.
પૈસા તમે અડશો જ નહીં.
હારું મેલો હેડો.
હું નહીં કહેતો આ મોં કોઈ ટીચર સી.
અત્યારથી અન્યા કરવા માંડ્યા હોય યાર. વાત સાચી હો. એટલે ભણા તું એ હોય યાર.
હારું હેડો લો.
ઉપર પૂજા પડે ઉડી ગયા નહીં દેખાતા.
જોવી તો માગી લેજે, હું હાલો.
સારું
બા બોલો ના હેડો. એ આલો આ 400 નું બંધ.
પેલા જોઈને આયા તમે 400 નું બંધ કરો યાર.
ઓ હોય તો તમારો કામ નહીં, તો બાદશાહ હોય એ જ બંધ કરે.
લડો અમે જ્યાં
તમે બાદશાહ હતા, આ રહ્યો કાળીનો ઠંડ તાણ.
તો જોઈએ હવે કાળીનો ઘોડાળ તો નીકળે. તમારે બાજી જઈએ તમે બાજી ના જો યાર, ખોટી પનોતી ના કરો.
કોઈ નહીં આવે તો
વેરસીજી એમ જઈ દો ના ભાઈ, હરખાઈ નહીં આવે.
તમારી બાજી તમારી આપણે જોવાની.
એટલે રહેવા દે તો હું લાગ જોયું તું એ
એટલે હું યાર ખબર તો એ જંધીલા આવી યાર રમતુજી.
કોઈ નહીં, કોઈ નહીં,
ગંજુલાનું.
હા હેલો હેડો.
કોઈ નહીં,
એટલે તમને ખબર પડી ગઈ કોઈ નહીં એ?
નાખજો અડજો મોર થાય.
કોઈ નહીં.
લો 800 આ હેડો.
લો 800
ખોલો તાર હેડો.
વેસીજી આ કાલની કમાણી છે,
તમારું હોય કોને?
આ રહ્યા બે
શક્કર આ
તાણ
લઈ લોડો ભત્રીજા લઈ લે.
ટોગા ભગાઈ ગયા, ટોગા આયા હતા.
ભાગી જાય, બધું ભાગી જ જાય.
ભત્રીજા ઉઠાય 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 માલ ઉઠાય.
જોયું?
કોણા ચીપોડો
પૈસા ઉડીને આમ આવતા ખબર નહીં પડતી.
એ તો જોયેલું જ છે, તો હવે ખબર પડશે.
કાળીનો એક ચોય પાછો ના પડે હાલે.
ગુલામ થઈને જો કે નહીં હોય.
તમે હાંગે તો ટેકો કરી.
ઓહો, વેણવામાં.
ભેગા કરાવો કે ભત્રીજાન
પેલા પત્તર જ્યાં છે.
મહા ટેકો કરો કે
મહેમાન આયા હોય.
તો ગુલ્લો આવ્યો અંદર.
બૈરા કાઠા રાખજો
આ બધા ઓમના હમણાં હાલ જ્યાં ભેગા ઈ.
ના જોઈ મહા.
ભણા.
લડો કાપડો.
એ ભણા કે બૈરા કાઠા રાખજો મહેમાન ને કે
બોલો મો. બૈરા કાઠા રાખજો મહેમાન.
હાજી.
લો દા મેલો, દા મેલો
સરપંચજીને કહેજો પાછા.
અમે દોડવામાં પેલો નંબર અમારે
તમારો.
ઓ પાછા
લો દા મેલો. બોલો ભાઈ, તમારો દા મેલો, દા મેલો
મહેમાન તો આજકાલના નહીં જુગાર રમતા.
અરે લો.
ફટાફટ, પછી વાતો કરો. દા મેલો.
ઓને પકડી દેવાય.
લો તમે દા મેલો, ડો દા મેલો.
હા લ્યો,
લો મો તમે દા મેલો.
હા લે દાન.
લો તમારે
આ રમતુજી ખોટો 200 રૂપિયાનો દાવ કરાયો.
બંધ કરો ડો.
લ્યા આ બંધ
ફોન ના રખાય.
ના કમી હતા તો ઉભા થઈને ઘેર જો.
અરે લો બંધ.
માર તાકાત ના શું લેવા આવતા છે?
નાખો ડો, બંધ નાખો, બંધ.
લો, હારું હારું કમાણા એટલે
હેડો.
તમે કરો, હું જોઈ લઉં.
200 કરી
વિચારી વિચારીને મેલી વેરશીજી.
શું કરીને ચોથી લાયેલા પૈસા તમે?
હા હા હા, દોરી તૂટી તુજ્યા
વેકી તું,
હે
આમાં દૂરું ના આવ્યું.
વેકી તું એક.
એવું?
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે 2.